આ ખેતરના ક્યારા એમનેમ પડ્યા છે, ઓલા પણ પાણી નથી થયું. ઓલો ક્યારો કોરો છે, આ ક્યારો એક કોરો છે, બધા ક્યારા કોરા છે. ને આ વિપલો ગયો હોય છે ક્યાં? મેં ફોન કર્યો વિપલાને તો એ કે હું વાડીએ છું. આ વાડી આવીને આ બેઠો તો કલાક થયા, અરે વિપલો ક્યાંય દેખાતો નથી. ફોન કરવા દે, ક્યાં જ ખબર પડી જાય. હાલો વિપલા, આ કહું છું ક્યાં છો?
હા બોલો. હું અદલાન વાડીએ છું.
એટલે ન્યા હું છે તું અહીં ખેતરમાં આવેલ નહીં, બધા ક્યારે કોરા પડ્યા છે. એટલે ન્યા હું કામ છે, તું અહીંયા ખેતરમાં ફટાફટ કામ કરી, સવારે ઠેસર રાખવું છે ને તું પાણી વાય.
હું આજ છે ને નહીં આવું પાણી વાળો, હું હવાર આવે, હવારે બધા ક્યારે પલાળ દે. અત્યારે આવ્યો છે રાતમાં સિંહ, એટલે મને લાગે છે બીક, એટલે હું આજ અદલાન વાડીએ વહી આવ્યો છું. હું હારું.
આસીને આવ્યો હોય છે ભાઈ, એટલે વિપલો વહી ગયો ઘેરે. ભાગવા દે.